અનધર રાઉન્ડ, અનધર રાઉન્ડ. क्या हुआ? અનધર રાઉન્ડ. નિકિતા, નિકિતા મેરી.
વડોદરામાં રફતારનો આ રાક્ષસ તમને યાદ જ હશે. અકસ્માત બાદ આ યુવાન રસ્તા વચ્ચે જોર જોરથી બૂમો પાડી રહ્યો હતો કે અનધર રાઉન્ડ નિકિતા. ત્યારે અહીં સવાલ એ હતા કે આ મિસ્ટ્રી ગર્લ નિકિતા છે કોણ? આ ઉપરાંત અનધર રાઉન્ડ શબ્દ શું કામ બોલ્યો? આ તમામ સવાલો પરથી પડદો ઉંચકાયો છે. જી હા, આ તમામ સવાલો અનેક લોકોના મનમાં ચાલી રહ્યા હતા. ત્યારે આ કેસમાં સૌથી પહેલા પોલીસ રક્ષિત ચોરસિયાની ધરપકડ કરી હતી અને બાદમાં તેના મિત્ર પ્રાંશુ ચૌહાણ અને સુરેશ ભરવાડને પણ પકડી પાડ્યા હતા. આ ત્રણેય મિત્રોએ સુરેશને ત્યાં ગાંજાનું સેવન કર્યું હતું અને ગાંજો પીધા બાદ જ અકસ્માત સર્જ્યો. આ કેસમાં પ્રાંશુ ચૌહાણ પોલીસની સામે પોપટની જેમ બોલવા લાગ્યો હતો અને પ્રાંશુએ જ તમામ સવાલોના જવાબ આપ્યા હતા, જેમાં ખુલાસો થયો કે રક્ષિતને બીજી વખત ગાંજો પીવો હતો એટલે અનધર રાઉન્ડની બૂમો પાડતો હતો. આ ઉપરાંત ગાંજો પીતા સમયે I like Nikita એવું પણ કહ્યું હતું. આરોપી રક્ષિત નિકિતા નામની છોકરીને એક તરફી પ્રેમ કરે છે, એટલે નશામાં તેણે નિકિતા નામની બૂમો પાડી હતી. અને છેલ્લે એ પણ જણાવી દઈએ કે એનર્જી ભેગી કરવા માટે રક્ષિત ઓમ નમઃ શિવાયની બૂમો પાડી રહ્યો હતો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.